ભરૂચના પીરકાંઠી વિસ્તારમાં ભરૂચ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ આડેધડ ગટર લાઇનના ખોદકામ બાદ તેનું યોગ્ય પુરાણ ન કરાતા સ્થાનિક રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભરૂચના પીરકાંઠી વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત મોટા પાયે ખોદકામ કરાયા બાદ તેનું યોગ્ય પુરાણ નહીં કરાતા શિયાળામાં ચોમાસાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ધંધા વેપારથી ધમધમતા વિસ્તારમાં કાદવ અને કિચડના સામ્રાજ્ય થઈ જતા વેપારી અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને તેઓએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ મોહમ્મદ ઇકબાલ, પીરકાટીનો રહેવાસી છું. અહીંયા ગાડી લગભગ 15થી 20 દિવસ તક આ કામ ચાલ્યું ને કોઈ કામ બરાબર થયું નથી. પ્લસ કે બીજું કે આ 3-4 પાઇપના વચ્ચે એક ચેમ્બર બનાવવાનું, એ ચેમ્બર એ લોકો બનાવે નથી અને ડાયરેક્ટ પાઇપ લાઇન નાખીને ચાલતા પર વચ્ચે બધું કીચડ જમા થયેલું છે. પબ્લિકને અમે જવા આવવાની હાનિકારક થાય છે અને એના દુકાનદારોને બી બહુ તકલીફ પડે છે.
બધા પાઇપ તોડ નાખ્યા, ગટરનું પાણી બહાર રોડ પર આવે છે, અમારા દુકાનમાં આવવા જવાની તકલીફ પડે છે, ગ્રાહકો નથી આવતા. એટલે 15 દિવસથી આ અમે તકલીફમાં એટલા છે ને, અમે ત્યાં નગરપાલિકામાં રજૂઆત બી કરી આવ્યા પેલા મેડમને, પણ એમણે બી કંઈ ધ્યાનમાં નથી લીધું. હા, એટલે તમે બનતી કોશિશ કરો તો પેલું વહેલું કામગીરી થાય ને લોકો તો હવે કામગીરી આ 15 દિવસથી આજે અમે હાલાકી એની તકલીફ એ થઈ રહ્યા છે. હા, રોડ બંધ કરી દીધો છે, ગાડીઓ લઈને બી જવું નથી ને ગ્રાહકો બી નથી આવતા ને ગાડીઓ આવ જાવ કરતી બી નથી. તો બને એટલું વહેલું કરવા મહેરબાની.
પાઇપોને બધું નાખતા છતાં પણ રોડ વ્યવસ્થિત બનાવ્યો નથી. અમારા કયા સર એ લોકો ચાલતા નથી. સ્કૂલમાં જવાના બચ્ચાઓને, મદ્રસામાં જવાના બચ્ચાઓને બહુ જ તકલીફ પડે છે ને અમારું કોઈ મ્યુનિસિપાલિટીવાળા સાંભળતા નથી. ફોન કરીએ તો ફોન બી નથી ઉચકતા.